નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા ક્ષત્રિય પરિવારનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પધાર્યા અને ક્ષત્રિય સમાજના વિવિધ આગેવાનો દ્વારા તેમનું ફૂલહારથી સન્માન કરવામાં આવેલ. આ પ્રસંગે પધારેલ સૌને રાવણા રાજપૂત સમાજના કનુભાઈ પઢિયાર, દિયોદરના રાજવી ગિરિરાજસિંહ વાઘેલાએ જણાવેલ કે સૌએ એક બની સમાજની તાકાત બતાવી દેવાનો સમય આવ્યો છે, ત્યારે સૌએ મક્કમ નિર્ધાર કરવાનો છે. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહજી વાઘેલાએ જણાવ્યું કે આપણા સમાજની એક જ માંગણી પણ તેઓ સ્વીકારી શક્યા નથી. આપણે ગેનીબેન અને રાજ્યભરમાં કચકચાવીને મતદાન કરી આપણી તાકાત બતાવી દેવાની છે. આ દરમિયાન કોંગ્રેસના બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર આવતા સૌએ વધાવેલ અને બાદમાં ક્ષત્રિય પરિવાર દ્વારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું ચૂંદડી ઓઢાડી સાકરનો પડો આપી મામેરું ભરેલ, જેને સૌએ વધાવેલ. આ પ્રસંગે દીપસિંહજીએ જણાવ્યું કે આપણે જાગતા રહી પરિણામ લાવવાનું, પછી આપણે સૂઈ જઈશું તો પટેલો લઈ જશે, પછી કહેતા નહીં. આ પ્રસંગે ઇન્દ્રવદનસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, બળદેવજી ઠાકોર અને આદિને પ્રવચન આપતા જણાવ્યું કે આપણે સાકરના પડાથી ગેનીબેન ઠાકોરનું મામેરું ભર્યું છે, તો સાતમી તારીખે દરેક બૂથ સંભાળી લઈ ગેનીબેનને જંગી વિજય અપાવી સાકર વહેંચવાની છે. આપણે ચૂંદડી ઓઢાડી છે, તેની આબરૂ ન જાય તેની તકેદારી સૌએ રાખવાની છે. આ પ્રસંગે ભાજપના પૂર્વ પ્રમુખ વાવના મહામંત્રી અંબારામભાઈ જોશી સહિત અનેક કાર્યકરો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાતા તેમનું પ્રદેશ પ્રમુખ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે આજે ક્ષત્રિય પરિવાર મારું મામેરું ભરી મને ધન્ય બનાવી છે. તેમાં બનાસકાંઠાની લોકસભાની સૌપ્રથમ ટિકિટ જિલ્લાની ગરીબ પરિવારની દીકરી અને ક્ષત્રિય સમાજના આગેવાન એવા શક્તિસિંહજી ગોહિલે ધરીને ધન્ય બનાવી છે. સાતમી તારીખે એક તરફ સી આર પાટીલનું, બીજી તરફ આપણા કર્તવ્યનિષ્ઠ જાગીરદાર સમાજના અગ્રણી શક્તિસિંહ ગોહિલ, કોની આબરૂ વધારવી એની આપણે ખબર રાખવાની છે. આ વખતે કુનેહપૂર્વક ટિકિટની ફાળવણી પાંચ લાખના ફુગ્ગાની હવા કાઢી નાખી છે. જગતજનની મા અંબાને પ્રાર્થના કરું છું કે ક્ષત્રિય સમાજની જે એકતા થઈ છે તેની કોઈ નજર ના લાગે. જિલ્લામાં ગરીબ પરિવારોની દીકરીને હરાવવા મુખ્યમંત્રી આવ્યા અને પ્રદેશ પ્રમુખ આવ્યા, પરંતુ પરિણામ ન દેખાતા પીએમ એક ગરીબ પરિવારની દીકરીને હરાવવા આવવું પડે છે, જે તમારી એકતા અને ખાનદાની છે.
ફેલાયેલો હોય અને એ કુળની કુંવાસીને પ્રોટેક્શન માગવું પડે તો એમની ખુમારીને ક્યાંક લાંછન લાગે. આવડો ભરોસો જ્યારે અમે બધા તમારા ઉપર લઈને બેઠા હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જેમ ચીઠી જાહલે ચીઠી લખી હતી રા નવઘણને, અને આજે ગેનીબેને તમને વિનંતી કરી છે, ચીઠી લખી છે, તમે મારા બધા રા નવઘણ જેવા ભાઈઓ છો. એમને રા નવઘણ પણ ક્ષત્રિય હતો અને આપ પણ ક્ષત્રિય છો. ત્યારે ઇતિહાસના દર્શન થાય છે અને ઇતિહાસના દર્શન થાય છે ત્યારે જેમ બળદેવજીએ કહ્યું એ પ્રમાણે સાતમી તારીખે મતદાન છે અને ચોથી તારીખે લોકસભાની ચૂંટણીનું પરિણામ આવવાનું છે. એક બાજુ સી આર પાટીલ સાહેબનો સી આર પાટીલનું નેતૃત્વ છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે આ પંથકમાં ક્ષત્રિય સમાજની સાથે બ્રહ્મ સમાજના કારડિયા સમાજ, નાડોદા સમાજ સહિતના રજવાડા હતા. આજે સૌ સાથે છીએ. કૌરવના અભિમાનને કારણે કુરુક્ષેત્ર સર્જાયું હતું, એવી જ સ્થિતિ આજે ઊભી થઈ છે. આ માણસે દલિત સમાજ, ચૌધરી સમાજ સહિતના અનેક સમાજોનું અપમાન આ માણસ કરી ચૂક્યા છે, પરંતુ વહેમમાં રહ્યા છે કે પૈસા છે તો ભાગલા પાડી દઈશું, પરંતુ તમે સૌએ તમારી તાકાત, મક્કમતા બતાવી છે. રામરાજ્ય એટલા માટે વખણાય છે કે લોકોનો અવાજ સાંભળવો જોઈએ. અહીં તો રામરાજ્યના નામે પ્રજાને ગુમરાહ કરાય છે, જેથી પ્રજા પીસાય છે.
કોઈના દીકરાને આપી છે નોકરી ત્યાં વગર પૈસે લીધે? મળી નોકરી કોઈને ડેરીમાં? ત્યાં તો કોણ જાય છે તમે સમજો છો ને? એકત્રિત થવાનો સમય છે. કહેવાય છે કે સંઘે શક્તિ કલયુગે. કળયુગ છે કે નહીં મને ખબર નથી, પણ લોકશાહી તો છે હો. અને લોકશાહીમાં સંઘે શક્તિ. ભેગા થશું બધા જ સત્યના રસ્તે, પરિણામ લઈને જંપીશું એ નિર્ધાર કરીને આજે છૂટા પડીએ આપણે. આજેથી ગેનીબેન એક ઉમેદવાર નથી, આ મેદાનમાં બેઠેલા એક એક વ્યક્તિ ઉમેદવાર છે એમ બનીને લડીશું. આ વિજય ગેનીબેનનો નહીં હોય, આ બનાસની બેનનો નહીં, આ બનાસના જનનો વિજય છે, આપ સૌનો વિજય છે. કરજો એટલું. આવશે મોટી મોટી વાતો કરવા. ગેનીબેને કીધું હતું ને, એક મશીન આવવાનું છે કાલે, ફેંકશે ગોળા, કહેજો પણ ખરા. આપી હતી ગેરંટીઓ પહેલા, કાલા ધન વાપિસ આએગા, यूं ही पंद्रह पंद्रह લાખ અકાઉન્ટ में आ जाएंगे. આવ્યા કોઈના એકાઉન્ટમાં? દો કરોડ નોકરિયા ખોલ દૂંગા. મળી નોકરીઓ? હતી એની વહી ગઈ. શું કહ્યું તું? કિસાન કી આય દુગની હો જાએગી. અરે ભાઈ, ખર્ચો બમણો થઈ ગયો.
આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, કરણી સેના, મહાકાલ સેનાના યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.